આમ આદમી પાર્ટી દ્વારા આજે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કાપોદ્રા વિસ્તારમાં બરોડા પ્રેસ્ટેજ પાસે આમ આદમી પાર્ટી દ્વારા સરકાર સામે સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધવામાં આવ્યો હતો. ભાજપના રાજમાં આકાશ અંપતી મોંઘવારીમાંથી ગુજરાતની જનતાને રાહત અપાવવા માટે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં જનહિતની યોજનાઓની જાહેરાત કરી તે સમય પર ભાજપના નેતાઓ તેને રેવડી કહી રહ્યા છે. ભાજપ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર અને મહિલાઓને પ્રતિ મહિને હજાર રૂપિયા આપી રહી છે. બીજી બાજુ ગુજરાતમાં અઠ્ઠાવીસ વર્ષની ભાજપ સરકાર છે, પરંતુ ગુજરાતના લોકોએ અને ખાસ કરીને ગુજરાતની મહિલાઓને ભાજપ સરકાર દ્વારા કોઈપણ પ્રકારનો લાભ આપવામાં આવતો નથી. સુરત શહેર પ્રમુખ મહેન્દ્ર નાવડિયાએ જણાવ્યું કે ભાજપની આ દોગલી નીતિઓ વિરુદ્ધ શાંતિપૂર્વક રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગુજરાતની તમામ જનતાને ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર અને દરેક મહિલાઓને ત્રણ હજાર રૂપિયાની સન્માન રાશિ આપવામાં માંગ કરી છે. પ્રજાએ ભાજપને ખોબલે ને ખોબલે મત આપ્યા છે, છતાં પણ ગુજરાતની પ્રજાને વર્ષોથી અન્યાય કરવામાં આવી રહ્યો છે, તો ગુજરાતની જનતાનો શું વાંક છે? શા માટે ગુજરાતના લોકોને લૂંટવામાં આવી રહ્યા છે? કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
નમસ્કાર, જય હિન્દ, બધાને જય શ્રી કૃષ્ણ. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ શહેરોની અંદર જે આપણને બધાને ખ્યાલ છે કે બીજા રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની છેલ્લા ત્રીસ વર્ષથી સરકાર છે, પરંતુ બીજા રાજ્યોમાં એટલે કે રાજસ્થાનની અંદર સાડી ચારસોનો સીએન ગેસનો બાટલાની જે આપવાની વાત કરી છે, જ્યારે ગુજરાતની અંદર મહિલાઓએ વોટ આપ્યા, મહિલાઓ એટલી લાગણીથી કેન્દ્રમાં બેસાડ્યા, પરંતુ ગુજરાતની મહિલાઓ સાથે હર હંમેશ અન્યાય કરતા હોય એવી રીતના અહીંયા હાલની તકે પણ નવસો સાડી નવસો રૂપિયા બાટલાનો ભાવ ચૂકવે છે. તો કેમ ગુજરાતની મહિલાઓ સાથે અન્યાય? મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ત્યાં મહિલાઓને ભથ્થું હજાર રૂપિયા આપવામાં આવે છે. તો અમારી આમ આદમી પાર્ટીની સમગ્ર ગુજરાતની અંદર માંગ છે કે ગુજરાતમાં પણ મહિલાઓને ત્રણ હજાર જેટલું ભથ્થું આપવામાં આવે. ગેસના બાટલાની જે વાત છે તો ગેસનો બાટલો પણ સાડી ચારસોનો આપવામાં આવે. એક બાજુથી ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ, કદાવર નેતાઓ એવી વાત કરે છે કે મહિલા સ્વાવલંબી બને, આર્થિક મજબૂત બને અને આગળ વધે, વિકસિત વિકાસ પોતાનો કરે, પરંતુ આમાં કઈ રીતના વિકાસ કરી શકશે જ્યારે આ સરકાર જ મહિલાઓ સાથે અન્યાય કરતી હોય તો કઈ રીતના આર્થિક સ્વાવલંબન બનશે? બેટી બચાવો બેટી પઢાઓ અને મહિલાઓને ઉત્કર્ષની વાત કરે તો ઉત્કર્ષ આવી રીતના ના થાય.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.